વિદેશી સિગારેટનો મોટો જથ્થો છડપાયો છત્રીસ લાખ અઠાવન હજારના મુદ્દા સાથે એક દબોચાયો સુરતના રાંદેર વિસ્તારમાં શહેર પોલીસે એક મોટી કાર્યવાહી કરતા વિદેશી સિગારેટ અને એ સિગારેટના ગેરકાયદેસર જથ્થાનો પર્દાફાશ કર્યો છે શહેર એસઓજીએ મળેલી માહિતીના આધારે રાંદેર વિસ્તારમાં આવેલ એક ગોડાઉન પર દરોડો કરી કરોડો રૂપિયાની વિદેશી સિગારેટનો જથ્થો જપ્ત કર્યો છે આ સિગારેટ પર કોઈ હેલ્થ વોર્નિંગ ન હોવા છતાં તે વેચવા માટે સ્ટોક કરાયો હતો હેલ્થ વોર્નિંગ વગર વેચાતી વિદેશી બ્રાન્ડ્સ પ્રાપ્ત વિગતો અનુસાર એસઓજી પોલીસે રાંદેર વિસ્તારમાંથી કુલ રૂપિયા છત્રીસ લાખ અઠાવન હજારના મુદ્દા માલ સાથે આરોપીની ધરપકડ કરી છે ગોડાઉનમાંથી સત્તર લાખ છોતેર હજારની કિંમતના બસો છન્નું ઈ સિગારેટના પીસીસ અને અઢાર લાખ બ્યાસી હજારની કિંમતના સાત હજાર નવસો ઓગણસિત્તેર વિદેશી સિગારેટના પેકેટ્સ જપ્ત કરવામાં આવ્યા છે આ તમામ માલ હેલ્થ વોર્નિંગ વિના આવેલો હતો જે ભારતીય કાયદાના ઉલ્લંઘન હેઠળ આવશે છે સિગારેટ રાજ્યમાંથી લાવવામાં આવી કોણ છે મોટા માથા આ મામલે પોલીસ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે જેની પૂછપરછ માટે રિમાન્ડ પર લેવામાં આવ્યો છે પોલીસે જણાવ્યું હતું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવવામાં આવ્યો કોની સાથે આ ટોળકી સંકળાયેલી છે અને વિદેશી સિગરેટનો નેટવર્ક કયા કયા શહેરોમાં ફેલાયેલો છે એ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે તાજેતરમાં સમયમાં સુરતમાં નશીલા પદાર્થોને નુકસાનકારક પદાર્થોની આવકમાં વધારો થતો જોવા મળ્યો છે અગાઉ દારૂ કે ડ્રગ્સના કેસો સામે આવતા હતા હવે વિદેશી સિગારેટ અને ઈ સિગારેટનો કાળો ધંધો પણ સામે આવતો જઈ રહ્યો છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલ સાથે